લોકશાહીમાં પંચાયત દ્વારા છેવાડાના નાગરિકોને સવલતો આપવામાં આવે તે માટે ગ્રામ પંચાયતની ચૂંટણી લડી આવેલા ગ્રામ સેવક અને સરપંચ પદ માટેનું આજે મતદાનનું વિશેષ મહત્વ છે. ત્યારે આજે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના બોરીસણા ગામના વિવિધ વોર્ડના સભ્ય અને સરપંચ પદ માટે મતદાન થયું. લોકશાહીમાં પંચાયત દ્વારા છેવાડાના નાગરિકોને સવલતો આપવા માટે ગ્રામ પંચાયતની ચૂંટણી લડી આવેલા ગ્રામ સેવકો અને સરપંચ પદ માટેના મતદાનનું વિશેષ મહત્વ હોય છે. ત્યારે આજે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના બોરીસણા ગામના વિવિધ વોર્ડના સભ્યો માટે સરપંચ પદ માટે મતદાન શરૂ થયું છે. ત્યારે ગાંધીનગર જિલ્લામાં વહેલી સવારથી જ નેવ્યાસી ગ્રામ પંચાયત અને સાતસો પંચ્યાસી સભ્યોના બેઠક માટે મતદાન શરૂ થયું.
ભીખાભાઈ પટેલ, સત્વ રેસિડેન્સી, નંદનગર. હોલી ચાલી સ્કૂલની અંદર ગ્રામ પંચાયતનું વોટિંગ ચાલી રહ્યું છે. તે પણ ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. કોઈ પણ જાતની કોઈ માથાકૂટ છે નહીં અને તે સંપૂર્ણ રીતે સારી રીતે પતી જશે.
પંચાયતી ચૂંટણીનું મહત્ત્વ આજના દિવસે?
પંચાયતનું ચૂંટણીનું મહત્ત્વ જે સરપંચશ્રી માટે મહત્ત્વ યોગ્ય કરવામાં આવેલ છે.
Bureau report, Janadesh news, Gandhinagar.